જય શ્રી રામ. આપ સર્વેને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજના દિવસથી આપણા ગણપતિ મહોત્સવ ચાલુ થઈ ગયું છે અને જ્યારે આજે ગણેશ ચોથ હોય, ગણેશ ચોથના દિવસ ગણેશ દાદાની સ્થાપના કરીને બધા પૂજા પાઠમાં બધા લીન થઈ જતા હોય, એવા અમારા સનાતન ધર્મના ઉપાસકોને ગણેશ ચોથની ઢેર સારી શુભકામનાઓ. તમામે તમામ હિન્દુ સનાતન ધર્મના ઉપાસકોને એ પણ સાથે સાથે કહું છું કે આ વખતના જે તહેવારો છે, જેવી રીતે આપણા ગણેશ ચોથ છે અને આવનાર દિવસોની અંદર નવરાત્રિ પ્રારંભ થવા જઈ રહી છે, તો એ નવરાત્રિ પણ વિધર્મી મુક્ત નવરાત્રિ હોવી જોઈએ. આપ સર્વેને ખબર જ છે કે આપણા સનાતન ધર્મના ઉપાસકોએ અનેક પ્રકારની સાધના અને પૂજા અને આરાધના કરતા હોય, એમને સાથે સાથે ભાવ વિભોર થઈ જતા હોય કે બાજુમાં કોણ આવીને જતા રહ્યા છે એ પણ ખબર નથી હોતી. તો જેવી રીતે ગણેશ ચોથ છે, ગણેશ ચોથમાં રાત્રિના અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ થશે, એમને સાથે સાથે પૂજા અને પાઠને સાથે આપણી માતાઓ અને બહેનો અને દીકરીઓ પણ દર્શન કરવા માટે આવશે, તો એમના સેફટી માટે પણ આપણા સનાતન ધર્મના ઉપાસકોએ બધાને થોડું જાગૃત અવસ્થામાં રહીને સાવચેત રહેવું જોઈએ. મિત્રો, સમય ખૂબ સારું ચાલી રહ્યું છે. સનાતન ધર્મને બદનામ કરવા માટે, સનાતન ધર્મને ઉપર કંઈક ને કંઈક લાંછન લગાડવા માટે અન્ય ઘણા બધા લોકો કંઈક ને કંઈક પ્રયાસ કરતા હોય છે. આપણી માતાઓ ને બહેનો અને દીકરીઓ સેફ નથી હોતી. જ્યારે નવરાત્રિ આવે, નવરાત્રિમાં રાસ ગરબા રમવા માટે આપણી માતાઓ બધા આવતી હોય, એમને સાથે સાથે અન્ય વિધર્મી લોકો પણ અંદર ઘૂસી જતા હોય. એટલે હું સનાતન ધર્મના ઉપાસકોને ફરીથી વિનંતી કરું છું કે આ વખતની જે નવરાત્રિ છે, આ વખતની નવરાત્રિ વિધર્મી મુક્ત નવરાત્રિ હોવી જોઈએ. મસ્તકમાં તિલક લગાડવું જોઈએ, હાથમાં કલાવા બાંધવું જોઈએ અને બધાના આધાર કાર્ડ તપાસ કરવું જોઈએ, તાકી એમાંથી ઘણું બધું સાવચેતી, ઘણી બધી લોકોને અંદર જાગૃતતા આવશે. મિત્રો, આપણી બહેનો, આપણી માતાઓની સેફટી માટે આપણે સૌ બધાને થોડું થોડું પ્રયાસ કરવું જોઈએ. હું ગુજરાત રાજ્ય સરકારને પણ વિનંતી કરું છું અને જે સ્થાનિક અમારા જવાનો છે, પોલીસના ભાઈઓ છે, પોલીસના સ્ટાફો છે, એમને પણ વિનંતી કરું છું કે આપ પણ થોડું થોડું કાળજી રાખજો અને આપણે જે કાયદાકીય એમાં કરી શકતા હોઈએ એવી રીતે કાયદાને સાથે આપણે અટકાવી શકીએ, તાકી આવું કંઈ ઘટના અને દુર્ઘટના ના ઘટે. અમે હિન્દુ સનાતન ધર્મ માટે હંમેશા કંઈક ના કંઈક પ્રયાસ કરતા હોઈએ કે આપણા જે સનાતન ધર્મ છે એમને ઉપર કંઈ લાંછન ના લાગે, એટલે એના માટે બધા કહેતા હોઈએ. જે અમારા નવરાત્રિના બધા આયોજક ભાઈઓ હોય, આયોજક ભાઈઓને પણ હાથ જોડીને વિનંતી છે કે આ વખતે તમે વિધર્મી મુક્ત નવરાત્રિ કરજો. આ વખતની નવરાત્રિની અંદર બધાની સેફટી હોય અને કોઈ પણ પ્રકારનું કંઈક ઘટના ના ઘટે એના ધ્યાન રાખવું. અને ગુજરાતના જે તંત્ર છે, તંત્રને પણ બંને હાથ જોડીને અમે પ્રાર્થના જ કરીએ છીએ કે આ પણ થોડુંક સનાતન ધર્મ માટે થોડુંક સાથ અને સહકાર આપજો. જેવી રીતે આપણા બધા ભાઈઓ અને બહેનો બીજાને ઉપર વિશ્વાસ કરતા હોય, એવી રીતે બીજા કોઈ આપણા ઉપર વિશ્વાસ ન કરતા હોય. એટલે ફરીથી હું મહંત શ્રી સુખરામદાસ બાપુ, ખાખી મઢી રામજી મંદિર મેંદરડા છે, આપ સર્વેને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ વખતની આપણી જે પણ સનાતન ધર્મના તહેવારો છે, વિધર્મી મુક્ત તહેવાર હોવું જોઈએ. અને કંઈક પણ આવી રીતની ઘટના ઘટે ત્યારે તમે ગમે ત્યારે અમને જાણ પણ કરજો, અમે બધા તમારા સાથે છીએ. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.